આટલું બાટલું ફોન ફોન કર્યો નહીં, એટલે આટલું ફોન તો કરવા દે. શું કે હમણાં વળી લગાવ્યો નહીં. હલો, કેવું ચાલે આટું? હા, ઓહો, ઘણા દાડે અમે યાદ કર્યા, પણ તમે ચો કદી ફોન કરો? હા, એવું છે એમ? તો જો એમાં ભણ્યો ગામમાં જો એમ. અને શું થયું? બીમાર પડ્યા તો ખબર અમને. અમે આવીએ હતા તે બોલાવા બધા. ઓહો, હા, તે અમે 3-4 જણા જેવા આવશું ઘણા. ઓહો, હવે નીકળે છે, હું બધા બોલી આવું કે. હા, એ હારું, ભોણિયા ભોણિયા ઘેર લાવજો બા. એ હા, ક્ષેત્રમાં રહો ને તમે? હા, એ હારું હેડો, આવી ગયા હાલ જ. એ હારું હેડો. એ હા હા, પેલા ક્ષેત્રમાં રહીને તે યાર પેલા છે ને, પણ આપણે સેધુભા તો ઈંડા બિંડા હારા છે એવો. આમ તો આમ કમોણી સારી લાગે હું તો. એટલે મને તો જા દે ઘેર પેલા, કઈ પેલા ઘેર જઈએ. આજીવનનું ઘર તો આવી ગયું, એટલે જા દેજો ઘેર જ નહીં છે ખબર. આજીવન, હમણાં આવજો.
હા. હું છે? કેમ અડધી રાતના ભાઈ હું છે? હો.
કોણ આપણે બોલામણામ જવાનું હતું.
કુના વળી?
માં આઢું તો
એ વળી ઈયોને શું થયું છે?
ઈવન હમણાં બીમાર પડી જાય બહુ.
એવું છે એમ?
હોવે, હાલ જ આપણો હાલ જ.
તે ચાણ જવાનું છે? હાલ જ જવું છે? લે, મારે ઘરમાં કોમ બાકી પડ્યું, તમે હાલ જ ઉતાવળ કરી.
એ તો આવીને કરજો, પણ આ તમારું કોમ એટલે અમે ફરતી ભોયા નહીં આવી હતા.
હા, એ તો વાત સાચી, પણ આ તાત્કાલિક આવો એવો તરત હેડ નીકળો તો અમારે ઘેર કોમ હોય કે ના હોય યાર ભલા આદમી.
હેડો કી હેડો કી, હવે આજની દાળ હેડો બસ.
હા, હેડો આવીએ. કોણ કોણ આવવાના છે?
તમે હવે હું પેલા આજુબાજુ હું આપણો દારૂ રહ્યો, પણ તમે કોઈ સમજાવજો ન થોડો પીવો બીવો નહીં જાય.
એવું છે એમ? જો હેડો તાન. હા, એ તો કયો હું, હેડો. હા હા, એ તો કયો હો.
હવે તમે આવો, હું આવું ત્યાં બોલાતા આવું એટલું આજુભાઈ તમે તૈયાર થઈને આવો.
હારું હેડો. એ હારું હારું, એ હારું, હું તૈયાર થઈને આવું હો.
એ હારું હેડો.
એ હા.
હારું યાર, ઘેર તો જવાનું બરાબર, પણ એનું પીધેલો ના હોય સારું ને મારું આઈ બનવાનું. હા, પણ જવું તો પડશે જ, ગમે તે કરી બોલાવા તો જવું તો પડશે જ ને. તો જાજે હેજે. એટલે આજુભા હમણાં આવજો,
હા, શું કામ હતું બોલજો.
આપડે બોલામણામ જવાનું તું અત્યારે.
ઘણા બોલામણા અત્યારે.
મારે આઢું તો
અરે ભોળા મોડા તમે રાતનું રાખો.
રાતે મજા આવે તને જવાની, ઘડી વાર બેહવા ના થાય કર.
એ સાચી વાત.
તમે આવો, હું પેલા આજીવન આવી હું કઈ ભોરવું રસ્તા.
એવું નિહાળો તા.
ઓહો, તમે પણ તૈયાર બૈયાર થઈને આવો.
હા હા, હાલ જ આવો, હાલ જ આવો.
હા, પોકો એટલે કર હાલ જ પગ મોડું ના કરતા બા, પછી બાર બાક્ષી ના કઈ કર. હા, ઓળખ તમે આવો.
હા હો, હા.
હું મિલ આજે જતા ને આ પેલા બોલાવા આવ્યા છે તેમાં હારું જવું પડશે. આવું કોમ છે એ મારા બેટા રાતના કોઈ છે જવા દે ને આવું જવા એ હંગાત કોઈ બોલા. અરે રાતના બોલાવા આવું છું મારા બેટા.
એટલે હજુ કોઈ આયા નહીં આજે મને. એટલા રહ્યા મારા પછી મોડું થાય ક્યાં આવી ગયા.
અરે આવો આવો, આવી ગયા, આવી ગયા. તમે કીધું તરત હું તો આવી ગયો.
હજુ પણ એક જણો નહીં આવે ને, એક જણો નહીં આવે હજુ. આપણા પેલા હજુબા નહીં આવ્યા હજુ કાં ઓવે ના હતા કઈ ના આવ્યું ઘેર કઈ નો એક હેડો કે પીવા ના જાય સારું બાપા, નકર આપણો મરો હ.
શું નહીં આવ્યું? એવું છે એમ? તે તમે બોલાય કે ના બોલાય? એટલે એ તો ઠકોણું જ હોતું નહીં ભલાદમી. હવે એ તો આપણે શું કરીએ પીવાનું તો.
પણ એ ઈવન હાનું ઈવન આઢું બોલમણું એનો આઢું રોગીલો એક રોગ મટ્યો નહીં કે એક રોગ થયો નહીં. મને તો જવા દે એનો. લે હા
આવો આવો, લે
જોઈ
સાધુબા,
આ તો પી ગયા જોઈ લીધું.
લીધું કર્યું નહીં જીવ તને ના નથી પાડી અમે પીન આબાની.
લે ભલાદમી રાતનો તો ઓછો પીવો, ઓછો પીવો નશો પણ યાર આપણે બોલામણામ જવાનું છે,
માળો નાખ્યો. હું બોલે હમણું
બોલામણામ જવાનું છે.
નશ્યો આવો નશ્યો
લે હડો હડો હડો,
તારા આટમ કહી દે.
આટું નહીં કેવું તારા આબુ નહીં, તું ઘેર નહીં લેવો અને નહીં લેવો યાર.
લે હટજો હટજો હડો. લે આ મોડું થાય. હા હેડો, લે અલે લઈ લેવા દો ને.
આબુ
હું આયે
કોણ કોણ ઘેર મિલ દો, નહીં લેવો
હેડો લે હેડો.
તને નાની પાડતો
સાચું કહું.
હા હા
આપણા આબુ ના હે હગા જોડે થઈ જવું. ઘેર મિલ દો
હા હેડો.
હગો જો તે લેવા
તો ઘેર જતા રહેજો, ઘેર મોકલી દો ભાઈ, ઘેર મોકલી દો.
તમે ઘેર, તમારે નહીં આબુ એ તો અમે આ જતા આવશું. જો તમે ઘેર જાઓ,
એટલે હળો અમે જઈ આવીશું.
એટલે ઘેરાનું મોકલી
તમારે નહીં આબુ, તમે કહેજો
પછી ક્યાં ઘેર જતા
તમ તો ઘેર
તમારે નહીં આબુ,
રહો તારો. હા મોકલી દો ઘેર.
લે તને મારી ઊંઘ બગાડો, તમને ખબર નહીં પડતી.
ચાકી તમારે નહીં આબુ પણ જો
એ અમારમાં ને તમે હાજા હશો ભલાદમી.
શાદાજી અને મારી ઊંઘ બગાડી
હા હા તું જો, પણ આવું તમે જતા રહો કોઈ હાજા નહીં યાર.
ના જો નહીં આબુ, જો
એવું.
હા ઘેર જતા હતા તાર.
હા હું જાઉં,
જો જતા હા જો
એ હાર જોતા હો.
તમે કેવા જો હું જોઉં ને.
હાર જો તમે જો, અમે તો
હા એ તો અમે તો જઈશું.
હા
જઈશું.
હા જોતા લે હળો તાણ.
આ મોડું કર્યું
હવે એક યો ના બોલાવા જોઈએ ભલા આદમી.
પણ મને ચેવું હતું વળી બે ત્રણ,
હવે ઈયોનું કોઈ ઠકાણું હતું નહીં, રાતના પીજેલા હોય છે અને આપણે બોલાવા જઈએ ને હવે આગુ પાછું બોલો આપણને ખમાય નહીં યાર.
પણ મને ચેવું હતું ખરા તો સાદા હોય તો લઈ પણ મુજ્યો ને મુજ્યો ત્યાં તો સાદા જ હતા કમ્પ્લીટ, એટલે મૂકું હોકી આવતા અને બે ત્રણ જણા હોય એટલું સારું કે આપણું મોન વધે.
હા હા એ તો બરાબર છે, આપણે માનીએ છીએ યાર. હા હા એ તો સારું એમ, એ હવામાં એમ માણસને સારું લાગે.
એનું મારું કાવું એનું એવું કારણ
પણ આ તો રાતે લ્યો પી જરા ઢેક ને ઢેક જ હોય છે.
હવે આવા એકણ આવી તો આપણું શું થાય?
તાણ આપણે આબરૂની માં ફળી જાય યાર.
એટલે જવાય ઓન લઈ જ ના જવાય તો
હા તું છે હવે આ કોઈ દા કહેવા જતા જ નહીં. હવે હવે નહીં જવું.
કદી નહીં કહેવાય. આપણે બે જણા જતા આવીએ હેડજો, બોલાતા આવીએ.
બેહડો તમે બોલી જઈએ હેડજો.
લાગુ તો જો બે જણા આયા અહીં
હા
તો ક્ષેત્રમાં આવી જોજો નહીં બનાવી હાથું સારું.
સારું બરાબર, એ તો ક્ષેત્રમાં સારું ભલા આદમી.
જો ડેટી વાઈ હ, રાયડો વાયો હ, એરંડા વાયા હો, અત્યારે ગવારે વાયો હો, ભેડા વાયા હો.
હા હા બરાબર વાત સાચી. આ એના ઈવાને વાયા છે કે હા ઓ સારા છે શું તાર તાર ખેતર જેવી તો ભલા આદમી મજા નહીં તાણ.
આ એંડા જોજે ત્રણ ત્રણ માથું નહીં થયા તો ભાઈ તાર મારે આઢું યાર એમ તો હારો મોણો ખમતો મોણો, મજા નહીં આવતી.
ખેતરમાં જ સારું તાણ.
અત્યારે ક્ષેત્રોમાં જ રહેવાય,
અમારે આવું છોકરો કેવું છે કે ભાઈ ખેતરમાં રહેવું છે.
ક્ષેત્રમાં જ રહેવા, મારે ક્ષેત્રમાં રહેવા જતો કો તો મારે તમારે આઢું તો આવતું રહેવું.
તાણ આ ઘેર ગામમાં હંકાળ જ પડે છે અને ઓય ભેંસણ બધું હચવાય આપણે.
હા હા હા, એટલે જ મારે ક્ષેત્રમાં રહેવા.
એટલે ખેતરમાં જ સારું, હું તો એ જ કહું.
આ આવી જુઓ, આ આવ્યો ને શેડો મેલ્યો લ્યો, શેડો ચેવા મેલ્યો તાર માં આઢું એ હા એ તો હવે યુવાન ખબર.
આવી ગયો. હા લ્યો, આટલામાં આવું હોય છે નીકળવાનું થયો તો સાધન તો ચો થઈને લઈને આવતા છીએ રે.
એટલે એટલે પકડો, પડાઈ પડાઈ વખુડ વખુડ.
એટલે આ જુઓ જુઓ તમે શું ભલા જ ભાડતા નહીં હું.
હા યાર માં આઢું શેડો જેવા મેલ્યો તો ભોય પડીએ.
<laughs> વાત સાચી છે. લ્યો હેડજો.
હટજો લ્યો, આ વાળ ઈવને હોર નાખી લેજો.
વાત સાચી છે. અને આ તમે રાતનું બોલમણું ખોટું રાખ્યું ભલા આદમી.
પણ મારું કેવું તમને ખબર?
દાડે રાખ્યું હોય ને તો સારું આપણે યાર, કોક કોમનું શું છે.
હું તમે રાતનું રાખ્યું ખબર?
હા
આપણે રાતે હોય ને તો કલાક દોઢ કલાક બે આવીએ ને.
હા, બેહવા થાય, વાત સાચી છે.
હા, એના માટે દાડા આપણે કોમ કરી હાય હાય કરીને મરી જઈએ, એના રાતે બેવું સારું છે બધા જોડે.
હા, તો વળી કલાક અડધો કલાક વળી બેસે તો વળી એમને સારું લાગે.
હા હા, એના માટે હું રાતે લાવ્યો તમને.
તો એમાં ને મોદા પડ્યા હતા.
એ તો મને ખબર નહીં હો.
એવું છે.
ફળા ખોટું મોટું લઈ લ્યું, કોઈ કૂતરું બૂતરું કરતું હોય છે તો
હવે ધોકો બોકો લઈ લ્યો, એ તો આપણને તો ખબર નહીં હવે.
તાર અમારે મારા આઢું કૂતરાની ખબર કઈડી તો અત્યારે શિયાળાનું કેવું લાવો ભાઈ.
લઈ લો. એવું છે, કૂતરા કરડ્યું છે. ના, હું તો કદી આવેલો નહીં, બરાબર.
હા,
આ તમે જ્યાં હો તમને ખબર હશે, રસ્તાની મને ખબર નહીં.
પણ મારા આઢું તમને ઓળખી આ રીતે તમે આજીવનમાં કરો એટલે તમારે ઓળખતા હોય ને.
હા, ઓળખું તો ખરા, પણ અહીંયા ઘેર આપણે ગયેલા નહીં.
આઠું ને કેટલા રહ્યા કહું, હજી તો 10 વાગી રહ્યા, હજી ગણ આયા નહીં. મને તો આડોળી પડવા દે. છોકરા હુઈ જજે હો, મને તો આરામ થઈ ગયો હમણાં.
એ હા, લેજો. આ આઈ ગયું લાગે જો, આ બેઠો ને યાર, મારા ફોન બોલ્યો.
એવું હે. હા,
લે આઢું, એ આઢું, લે ઉભો થો કે અમે આયા.
તમારે આઢું ઊંઘ્યા છે? હા હા, તમારે આઢું છે.
હા, મારા આઢું આવો, આટું આટું આટું,
આટું આવો આટું, કદી મદી તમે આ તો આયો.
મારો આટું આ તો જબરજસ્ત.
હા મારા આટું, હું કહો બસ ત્યાં છોકરો તો મારો મોટો લઈને આયા.
બસ શાંતિ. તાર તમારો કૂતરો કરડી યાર, તાર પેલો વહા પડે તો.
એવું હે?
આ અમારા આજીવન.
આજે મને આવો.
હા, કેમ છો, મજામાં?
બસ શાંતિ.
આ કે કોઈક બીમાર પડ્યા હતા આઢું એમ કહેતા હતા
માલા
મારો ભણ્યો આવ્યો, મારો
ને.
માલા માલા ઘણા ટાઈમે આવ્યો.
ભણ્યો બીમાર પડે, બીમાર પડ્યા હતા.
ખરું છે. ત્યાં આરામ બારામ થઈ ગયો?
એક વાત કહું? હા.
આવો આરામ થઈ ગયો.
એ તાર તને કહેવાનું નહીં હો,
હા હા, બેહો તાણ બેહો.
હા,
બેહો, અમે તો બેસીએ.
હું તારે કોઈ ખાવાનું લાવ્યો હું, સોનું મોનો લઈ જવાનું.
એ હા, એ હા,
બે જા.
બેહો આડું.
બીજું કહો, શાંતિ છે ને?
આવો શાંતિ.
બેહો. આ તમારે આઢું ગોદડું બોદડું પાથરો ભલા જ નહીં.
ઉભા રહો, ઉભા રહો, આઠું આઠું ઉભા રહો, આઠું ઉભા રહો. તમે એમને એમ ના બેહાડા, તમે તો આમાં આઠું થાય એટલે મારે ગોદડું પાથરવું પડશે.
તમારો હોમાં આપણો આજીવન હોમાં આવો.
અરે બેહો બેહો યાર,
આગેવાન
ના ના, તમે મોટા આજીવન આજીવન
અરે બેહો કે ભલા જ અમે તો બેસ્યું.
મહેમાન બેહો.
આજીવન.
એટલે અમે તો હોય બેહો, એ બેહો, હું ફરક પડે છે. પેલું ધોતી છોકરા બે બેહો.
બે બે આ તમારું ધોતિયા નાખી જોઈએ, હમા કરો કી કેવું ચાલો કે બીજું?
બસ શાંતિ.
બોલો બોલો.
આ ઈયોન બાબલો છે?
ઓય બાબલો
હો અમારો બાબલો હે.
હા હા.
પણ ગોડા કરો તા ફરી ગયો કુ.
કેમ ભણવા નહીં જતો લે છોકરા?
જઉં
જોય છે એમ?
એકલી બોલાવજો,
હે,
એકલી આવડે?
એ કરી ના.
ભણવાને તારે બહુ ધ્યાન રાખવાની.
નવરાવું
ના ના, બસ અમે ખાઈ ના.
એવું હે?
ઓહો,
તારી વાને તો કેવું કર્યું, આશી રાત ભૂસે ઠોકાવાનું રહ્યું. આ તો કહેતા કહેવરાય જોજો, પછી કહેતા નહીં કે કેમ બોલ્યા નહીં. શું કર્યું?
બીજું બોલો.
બસ શાંતિ.
ઠંડી બહુ પડે નહીં હમણાં?
ઠંડી બહુ પડે. ચા બા મેળવરાવું?
ઠંડી તો પડે છે.
મિલવરા મિલવરા પીશન ચા
હા, ચા તો પીવું, ચમ નહીં પીએ?
મિલવરા ચા.
છોકરા તને તો આવડતું નહીં, હું ચા મેલીને આવ,
રોટલા ના મળે તો ખાવાનું તો ચા તો પીવું કે.
હા, મિલતા એ હા એ હા એ હા.
હું લઈને આવું હો. બેસજે, હું ચા મેલીને આવું હો.
ઠંડી બહુ પડે નહીં હમણાં?
ઠંડી પડે છે.
એ પાણી ભરતા છે.
એ હે માં.
ભલા આદમી, તમે તો ખાઈને આવ્યો પણ હું તો ખાધા વગર આવ્યો હતો.
પણ કેવું હતું ખબર?
હા, એવું છે એમ?
ઘર મંદુ હોય ચોકન ખાવાનું રોધવરાવું.
તો મને વહેલા ફોનમાં તમારે કહેવું ના પડે ભલા આદમી, તો હું તો ખાઈને આવત.
મને તો એવું હતું કે તમે ખાઈ રહ્યા છો.
આવા મને કે રોટલા બોટલા ઘડશે એટલે શું વાંધો છે કે મોડા 11-12 વાગે આવશે.
હું તો લાડવા ને બાડવા ખાઈને આવ્યો, હું તો કા ખાવાનું કહું?
તાણ તમે તો અમે તો ભૂજે મહી નાખ્યો.
હું તો ખાઈને આવ્યો એટલે હું તો કા કહું વધારે.
વાત સાચી છે.
યાર તો નહીં જવું, મને જવા દે ચીડી ચીડી. એટલે આધુન તો જવું જ છે ચીડી ચીડી. એ હોના ના જાય, હું એકલો જ જીવું. એ મને મારે છે ઘર જ છે, જવા દે. તો અહીં દેખાતો નહીં તો શાડો એ ધોતી ભરાઈ ગયું. એ બા તો આ જતો હોય પણ વાનો સકન પેલી નંદ્યા નડી. હા, બોલ બોલ કરે ને જવા દે. આખું હા.
તમારે તો પેલો ભાઈ પોણી લેવા જો આવ્યો કે ના આવ્યો?
ના ના, આવ્યો બાર ભણો આવ્યો, પીયો થોડો.
રમા પોણી
પેલું બોરનું પાણી સારું છે, મીઠું પાણી. તમારે તો આટલામાં બધું સારું છે લે, બધું ઘરનું ઘર બધું.
તો ચોખ્ખું કરી નાખ્યું, કમ્પ્લીટ ચોખ્ખું કરી નાખ્યું.
હા, તમારે આઢું તો જાઓ ચલાવી લીધું ભાઈ.
મારું જબર બોલો.
હા, એવું છે?
હવે બંગલો બનાવવાનો મોટો. હા
તારા બાએ કદી બંગલો બનાવે? તું બંગલો બનાવે?
ના ના, બનાવશી ખરા, ખમતા છે ને ચેમ નહીં બનાવે?
કશું ખમતા નહીં, કોઈ કોમ ધંધો કરવો નહીં, રખડવું ખાલી.
હે, એ તો પણ નિહાળ જાય છે કે ને?
મારા આઢું એવું હોય, ખાલી આ વાઈટ પડી મેલવાનું.
એવું છે?
હવ
આયો આટુ.
હા, આયા ને.
ચા બા પીવો. આઢું રોકે બીજો હારી ધોતા નહીં કુ.
લે કમ્પ્લીટ તો જોઈ આટું યાર.
માં હારી ગાડી છો જોઈ
એ અંદર બેઠા.
અંદર બેઠો ઈવન ચાવ કરતા નહીં આવડતું હું.
ઈવન થોડું ઓછું ફાવે હમણાં હમણાં પૈણી ના એટલે.
હા, હું ભાઈ બેહું, હું ભાઈ બેહો તો બેહો,
તમે કઈડા સાહેબ જાણો, હમણાં પૈણી ના આયા.
તમે બેહો, હું ભાઈ બેહું.
એટલે હું અહીં બેહું તો. લાવ.
હા હા, બનાવી.
બનાવી જબર બનાવી.
બસ બસ.
હા, કેટલો રહ્યું આ બેન. ઓહો, આ તો પેલા બે ચો ચા પીવી બે બે જવા દે. હો શાદાઈ તો
હા, આવો આવો. એટલે આ તો આવી ગયા,
મહેમાન કાળુજી
હો આજુબા આવો.
આરામ થઈ ગયો તમને?
હા મહેમાન, હા
બેહો.
મેં કીધું તું ને,
બેહો બેહો.
હા, આવો આવો
આ મોણો કદી સુધરવા
હવે
આવો.
નહીં. હવે તો એવું કર્યું ને આપણી આબરૂના હેણ કરી નાખે.
તમે આમ ફગી રહ્યો?
આપણે ના પાડી તો આયા.
હો
બે બે
તમે આટું આ ફગી રહ્યા હા?
બેહો બેહો, આવો આવો આ મકા બેહો.
એ કોઈ નહીં, ઈવન બીમારી એવી,
એવું હે?
આવો આવો બેહો,
ઓ બીમારી
હો
લખવા પડે.
આવો આવો બેહો બેહો.
લખવા પડે, લખવા.
અલ્યા ચા આવશે. બેહો બેહો, સુખ શાંતિ બેહો.
લ્યો ચાલજો.
અરે ભાઈ ચાલજો, મહેમાનને ચાલો.
એ હાલ દો લ્યો.
કારણ કે નતા અમારા પાછા વળી ગયા, પાછા આવી ગયા તમે.
તમે મન ઘેર કાઢવી લેતા.
આ તાળી તમારે ઠેકોડું હતું નહીં તો હું એ વાત સાચી છે.
તમે મારી ઊંઘ બગાડી હતી, હું આગળ ના રોપા.
લો અજય.
અમે તાળી અલે કેમ આમ કરો?
એ રકીબી
હવે શાંતિ શાંતિ પીવો, જોજો બાળો ના મહેમાન થોડા કહમો છે.
સારું
બરાબર પીવો.
મહેમાને થોડું ચા વધારે પી લીધું.
બાબા,
હા આપણે તેમ ઢળશે આપણે.
તમે લોકો કરી આબાન કીધું તું, પણ કોકનો આબરૂ ના હેડ કરવા આયા હોય.
તે મારી ઊંઘ ચમ બગાડી?
હું તો કોકનો આબરૂ ના હેડ કરી નતા હું ના પાડતો હતો.
મારી ઊંઘ ચમ બગાડી?
વાત સાચી છે તમારે યાર, અત્યારે નતું આવવાનું.
મારી ઊંઘ ચમ બગાડી કોને?
તમારે આબુ તો બે દાડા પછી આબુ તું, બે દાડા પછી આબુ તું.
એ
એ લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં, શાંતિ રાખો.
અરે કોક આબરૂ ના હેડ કરાય મારા આટલું તો કોક સમજાવો કેવો ને.
આ કોક મહેમાન,
તારા આટો આગળ તને મારે તારા મનમાં સમજી હું મને.
મારી વાત સાંભળો.
હા,
આ ઈયોના ઘેર, ઈયોના આઢું ઘેર આવ્યા છે, આપણે વ્યવસ્થિત રહેવું પડે, શાંતિ રાખો.
એનો આઢો ના જોઈ ના આઢો ને કોઈ ફૂંચી ખાવા નહીં.
હા એ તો બરાબર છે, આપણે ના કહેવાય, મહેમાનને કહેવાતું છે.
આટું તમે આની વાતમાં ના આવતા, ગોડો થઈ ગયો.
સારું સારું.
હું કીધું પા
તો તમને ખબર પડી ગઈ, આવતા હતા ને તાણ જ.
બોલતા નહીં તમે.
તારો કાકો ગોડો.
એટલે સમજાવો બંધ કરાવો કી.
તમે ખાઈને આવ્યા?
હા, ઓહો, ખાવાનું.
ખાઈને આવ્યા કે ખાવાનું? ખાવાનું તે એટલે ભાઈ ખાવાનું, આ મહેમાન કે ખાવાનું છે
ખાવાનું હે
ઓહો,
તેના હોય તો
તો બનાવી દઉં.
બનાવી દો.
હવે યુવાના ઘેર ફૂંચી ખાવા નહીં, તમને ચો ખવડાવશે દારૂડીઓ ને તારે.
એ સારું.
અમે ખાધા વગર નહીં બેહી રહ્યા.
ઓહો, રેવા દો તો ચા પીધો એટલે આવી ગયો એના ઘેર ફૂંચી ખાવાના એના હાથો ના તો.
આ તો એવું રાખો હળો.
ઓહો,
આટું જો મારી વાત સાંભળો, આ તો દાડી તમે ઊંઘાડો, અમે ઘેર જઈએ, આવા આવા અમે ઘેર લઈ જવું તો યુવાન ઘરનો એવું લાગશે કાંઈ
હા
વાત સાચી.
પીવરાઈ પીવરાઈને લઈને આવી.
હા પીવરાજ લઈને આવ્યા.
તો તમે યુવાન આજના દાડો ઘેર રાખો, તમે તાર તમે રાખજો ને ખાલી, તો સવારે ઈવન હેરતા કરી દેજો બસમાં બે જ દેજો.
સારું. અને આમ સવાર વહેલા ઉઠી જાય કે?
એ તમે તાર ના ઉઠી પોણી વેરજો, પણ ઉઠાડીને મેકલજો ખરી ઘેર.
હા
એ તમે ઈવન ઘેર કહી દેવું, બરાબર.
સારું સારું.
અને કોઈ પણ જગ્યાએ જવું હોય ને તો વ્યવસ્થિત જવું, આપણી મર્યાદામાં રહેવું, આપણી આબરૂ બગાડવી ના હોય ને તો આપણી જેવા સ્થિતિમાં જતા હોય ને ભલે લુકડો મેલો રહ્યો એનું કોઈ વાંધો નહીં આપણો, પણ વ્યવસ્થિત રહેવું આપણે.
તો વ્યવસ્થિત રહેવું પડે યાર, મર્યાદામાં રહેવું પડે. હા વ્યવસ્થિત રહેવું પડે.
એટલે થોડું આ મારા ભાઈ રહ્યો ને, હું તમને હવે સાચી વાત કહી દઉં, આ ભાઈ ફૂલ દારૂ પી ગયો, બીજી બધી વાત જ જવા દો.
એવું હે?
એના માટે તમે એને ઘેરથી જ નતા લાવ્યા,
ઓબળો મહેમાન, અમે નતા લાવવા, અમે લાવતા હતા પણ પાછો વાળી દીધા હતા ઈયોને કે ભાઈ તમે પાછા જતા
બરોબર.
પણ આ ચીડીથી આયા અમને ખબર જ નહીં.
રહો, તમારે ઠેકાણ. આ ચેડીથી આવ્યા.
એવું હે?
હો
એ આ તો મહેમાન, હવે અમારી હેડવા દો અમારે અમારા ઘેર.
હા,
તમારે હોય નહીં રાખવા, બાકી તમારું અહીંયા નોમ પડશે.
તો મોડું થાય, હેડો હવે.
અમે ગમે તે કરીને અમારા ઘેર લઈ જઈએ.
હું કહું આઢું, તમારું ગામમાં આવવાના આવે કેટલો ભરે એ કહું.
હા, આ એક જ છે નંગ
આ તો કહું અમારે તો આયા, તો કોઈ બીજે બાર ગામ જાય તો તમારી ઇજ્જત જ જાય ને.
વાત સાચી, અમે તો નતા લાવવાના, પણ આ તો ચીડથી આયા, શું કરવાનું?
જાય છે ને બીજું કરે. હાથે કઈ ચેડથી, બાકી અમે ના લાવીએ.
એવું હે?
હા, અમારું ઓવાની આબરૂ, ઓવાનું મન બહુ છે યાર.
હમ.
ઓવાના મનના કારણે હું ઈવન કોઈ બોલ્યો નહીં, બાકી હાલ ભમાઈ દઉં ઈવન તો. હા, તો કેવું
એક કામ કરો, ઓય રોટલા ખાઈને હુઈ રહો,
હમ.
હમ.
સવારે આવજો, અમે અત્યારે જઈએ છીએ, બરાબર?
હા,
સુખ શાંતિ થઈ તાર હુઈ રહો. મહેમાન ફોન મોટા બોતા ઢાળ દેજો અને એ તો હુઈ રહે, બરાબર?
હા, સારું.
અને સવારે મોકલી દેજો, કારણ કે અમારે ચાલે એવું નહીં,
એ હા. હમ.
અમારા ઘેર બધો એકલો અહીં, અમારા ઢોરો એકલો અહીં, અમારા
ઘેર જવું પડશે. ઓ એટલે આ
એવું હે?
ઘેર બધી હોચવેણ.
તો અમને કીધું હતું કે સમાચાર લેવા જવું છે, એટલે હું તાત્કાલિક આવ્યો.
એવું હે?
હો, નકર સવારે જ આવવાના હતા.
બાકી અમે સવારે જ આવો, પણ આ તો કેવું કે રાતે જઈએ ને કલાક બે કલાક વધારે બેસીએ, એના કારણે અમે આવ્યા હતા.
હા, વધારે બેસે એવું હતું.
એવું હે?
હો, હા, તો આપણે
હાલ લેડો, આપણે ત્યાં કરીએ બરાબર ને?
આર્યા વળી આર્યા વળી કી કે તમારા ગામનો દારૂડિયો કે આવો નંગન, તમે ના નહીં તો હેડે આવો બોલાબા સમાચાર લેવા.
ત્યાં કરીએ. આ મહેમાન ઊંઘાડ દેજો હો.
આ હું બની ગયેલો પાવ ઘણે ઘંટીઓનો આટા ખાઈ ગયો. હોવે પા, એમ તો સમજતા જ ના.
લે આપણે હચ્યું ભણ્યા, અમે જઈએ.
લેવડો આપણે હેડ તાર.
એ હા.
લેડો, આઢું આવજો.
સારું આઢું, આવજો.
એ આવજો હો.
આવજો મહેમાન.
એ હા,
આવજો.
આવજો.
એ આવજો હો. આ ભણવા જજે પાછો.
એ હા.
અરે ઊંઘી જજો, આવતા નહીં ભાઈ.
સારું, કોણ હું એ જોવા હું ગયા હો?
એ હારું, તમે ઊંઘું નહીં
ના ના, મહેમાનના ઘેર ના ઊંઘ હો.
અને હાચવીને જજો.
એ હા, મને ઘેર જાય પેલા બે ચેડી એ મારી ખુદની જ કરતા હતી. એ જુહા,
અરે આ આયરો આવી ગયો, લ્યો. ઓને ઘેરે લઈ જવું પડશે એમ ભાવ.
હું ઘેર હેડો.
તમે આવી ગયા તો ઊંઘવા જ કીધું તું ને, પેલા બી ઊંઘ્યા ના તમે?
ના ના, મહેમાનના ઘેર ના ઊંઘ.
એવું છે?
હોવે.
લ્યો હળો તા, હળો હળો હળો, આગળ કરો યો.
લેડજો, તમે આગળ થઈ, તમે આગળ થો. પકડજો, આ થઈ નાખે, પકડજો. એટલે મને.